Surat નવી સિવિલ હોસ્પિટલમાં દારૂડિયા દર્દીને ધમાલ કરતા સિક્યુરિટીને લઈ રજૂઆત કરવા ગયેલા ડોક્ટરને સીએમએ એક સમયે ઉડાવ જવાબ આપતા તબીબી હડતાળ પર ઉતરી ગયા હતા. surat નવી સિવિલમાં દારૂડિયા દર્દી ધમાલ કરતો હોવાથી સિક્યુરિટી બાબતે રજૂઆત કરવા ગયેલા સર્જરી વિભાગના રેસિડેન્ટે ખાનગી વ્યક્તિ અને સીએમઓ ઉડાવ જવાબ આપતા રેસિડેન્ટ તબીબીઓ તાત્કાલિક અસરથી હડતાળ પર ઉતરી ગયા હતા. તબીબોની હડતાલના પગલે દર્દીઓ હાલાકીમાં મુકાયા ગયા છે. તબીબોના આક્રમક વલણની જાણ થતાં સુપરિન્ટેન્ડન્ટ સહિતના અધિકારીઓ ત્યાં ઘસી ગયા હતા અને રેસિડેન્ટ તબીબોને સમજાવવાનો પ્રયાસ હાથ ધર્યા હતા. તો મોડી રાત્રે ઇમરજન્સી બહાર તબીબોએ સીએમઓ હાય હાયના નારા લગાવ્યા હતા.
સાહેબ, સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરો હડતાલ પાડી હતી, શું આખી મેટર કઈ રીતની ઘટના?
રાત્રે કંઈક એક આલ્કોહોલિક પેશન્ટ આવ્યો હતો, જે ખૂબ જ રાવડી હતો, વધારે પડતા દારૂ પીધો હોય એવું જણાય આવે છે અને એને 108 દ્વારા લાવવામાં આવ્યા હતા. એ બાબતે કંઈક સીએમઓ અને રેસિડેન્ટ, ફરજ પરના રેસિડેન્ટ ડૉક્ટરો અને એમના વચ્ચે થોડી બોલાચાલી થઈ હતી. એ પેશન્ટને તો સારવાર કરીને પછી પોલીસને આપી દેવામાં આવ્યો, પરંતુ ત્યારબાદ એ લોકો અમુક ઇશ્યુઝ અને જૂના કંઈક અમુક પીઆઈયુ રિલેટેડ થોડા ઇશ્યુ એવી રીતે હડતાલ પર ઉતર્યા હતા. પછી સમજાવટને અંતે મામલો થાળે પડી ગયો હતો અને જે કે એમની માંગણી પીઆઈયુ રિલેટેડ છે તે આજે બોલાવ્યા છે અધિકારીઓને અને એમાં એ બધા પ્રશ્નો બને એટલા ઝડપથી સોલ્વ કરવામાં આવશે.
સાહેબ, ડોક્ટરો જે દર્દીઓ રખડતા હતા, એક બાજુ હડતાલ ડોક્ટરો કરતા હતા.
દર્દીઓને ખાસ એટલે ટ્રોમા સેન્ટર પૂરતું જે કોઈ 108 આવે એને સ્મીમેરમાં ટ્રાન્સફર કરવાની વાત કરી હતી અને સ્મીમેરના આરએમઓને પણ મેં ફોન કરીને જાણ કરી હતી, એટલે એ પેશન્ટો પણ મેનેજ થઈ ગયા હતા.
તો સાહેબ, આ જે રેસિડેન્ટ ડોક્ટર હડતાલ કરી તો તેમની સામે કોઈ તપાસ થઈ હોય?
આ જે સમગ્ર ઘટના બાબતે એક તપાસ કમિટી બનાવવામાં આવશે એ પ્રકારની વાત છે.